આપણે મચ્છુ ડેમની બિલકુલ પેટમાં બેઠા છીએ. જો મચ્છુ ડેમ તૂટી જાય, જય ભગવાન. આટલો નજીકથી વિડીયો તમને કોઈ નહીં બતાવ્યો. ખરેખર અહીંયા કેટલો ટાઈમ પૂછતા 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 હું પૂગ્યો છું. ખરેખર આ ડેમ મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો ત્યાં કને, ત્યાંથી ડેમ તૂટેલો અને અગિયાર ઓગસ્ટ અગિયાર વાગ્યાની આજુબાજુ ઓગણીસો ઓગણએંસી આ એ જ મચ્છુ ડેમ છે જે આખા ભારતમાં કે આખા ગુજરાતમાં જેને હલબલ મચાવી નાખી હતી. અઢારથી પચીસ હજાર માણસ તણાઈ ગયેલું અને ઢોર ઢાંખર તણાઈ ગયા હશે એ તો નોખા, અને જેને કહેવાય કાઢવામાં લોકોએ જે એમને ચિત્ર ફિલિંગ કર્યું છે ને એ આપણને ધ્રુજારી આવી જાય. અને અહીંયાથી જ મેં તમને કીધું ને, અહીંયાથી એંસી ફૂટના જે આમ ધોધ આમ અહીંયા જે છે આમ પાણી વહી રહ્યું, આમ એંસી ફૂટનો ઉછાળો હતો. અને અહીંયાથી બે કિલોમીટર કે એક કિલોમીટર લીલાપર ગામ છે, ત્યાં ત્રીસ ફૂટનો મોજો આવેલો, એક જ ઝાટકે ધ્વસ્ત વ્યસ્ત કરી નાખેલું. એ આ જ મચ્છુ ડેમ. ઉપર જઈને બતાવું હવે શું છે કે શું નથી. જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ બીજલભાઈ ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ફરીવાર આપણે આવી ગયા છીએ આપણી ઢેલડી નગર એટલે આપણી મોરબી, અને સામે છે મોરબીનું ડેમ, મચ્છુ ડેમ. આ એ જ ડેમ છે જે ઓગણીસો ઓગણએંશીમાં ઓગસ્ટ મહિનામાં અગિયારમા મહિનામાં અગિયાર વાગેની આસપાસ આ ડેમ તૂટેલો અને જે અઢારથી પચીસ હજાર માણસોને પોતાના પેટાળમાં આ નદી લઈ અને જે ગઈ. ઘણા બધા એવા કારણો છે કે શાયદ તમને નહીં જાણતા હો. તો પહેલી જ વાત તો એ કહી દઉં કે આખો જે ડેમ તૂટ્યો ને એના બે ત્રણ કારણો છે. પહેલા થોડીક આ તમને નદીની પરિચય આપી દઉં, કેમ કે આપણે એક નાનકડું એવું એની માહિતી લઈ આવ્યા છીએ. જે ચોટીલા છે, ચોટીલાની બાજુમાં સાંગર ડુંગર છે, ત્યાંથી આ નદી આવે છે અને કચ્છના રણમાં આ નદી ભળી જાય છે. અને સત્તરમી સદી કાયાજીનું અહીંયા જે રાજ હતું, જે કચ્છના રાજા હતા, એ ટાઈમે સાહેબ ઢેલડી નગર મોરબીનું નામ હતું. અને અહીંયાથી જે મોજા છે ને એંસી ફૂટ ઊંચા ઉછળેલા. અને મારી પાછળ જે ગામ, એ ગામનું નામ છે લીલાપર. લીલાપરની અંદર કહેવાય છે કે ત્રીસ ફૂટ મોજા ઉછળ્યા અને ત્રીજા માળેથી જે લાશો મળેલી અને એ જે મલબા ભરાઈ ગયેલા અને જે માણસો મર્યા અને જે ઢોર મર્યા એની જે દુર્ગંધ આવતી હતી એનો કોઈ વાત નહીં. કહેવાય છે કે જે એસટી ડ્રાઈવરો એ ટાઈમે એની મહા મહેનત કરેલી ને લાશો કાઢેલી. એક લાશ લેવા જતા હોય ને તો મલબામાંથી બીજી લાશ પગમાં આવે એવી પરિસ્થિતિ. હવે વાત કરીએ કે તૂટ્યો શું કામ? હવે માણસને જુઓ, જેટલા માણસના મોં એટલી વાતો. તો એક દેવડુંગરી અંદર છે, આપણે એક વચ્ચોવચ ડેમની વચ્ચોવચ ડુંગર કહેવાય છે કે ભાઈ એમને અહીંયા ઊભું નહોતું થવું અને એ ગામ ખાલી કરાયા. પહેલાં અહીંયા રસ્તો હાલતો, એ ગામ એક ગામ આના વચ્ચોવચ હતું, એ ગામનું નામ જોધપુર. એ ગામ આ ડેમના સેન્ટરમાં ક્યાંક હતું એમ બધી વાતો કરે છે માણસો. અને અહીંયા રસ્તો હતો અને ચારે બાજુ એક લીલાપર ગામ છે, નવા ગામ છે, પછી રફાડિયા અને જોધપર. બરાબર, આ જોધપર છે ને એ વચ્ચે હતું. અને એ ટાઈમે સમાજ સંજોગે આ ડેમની જે બનાવટ, એની જે ક્ષમતા હતી એ કહેવાય છે કે એને ત્રણ ગણું ઉપરથી પાણી આવી ગયેલું. અને જે આપણો આ ડેમ છે ને એને આજે તમે સેન્ટર જોઈ રહ્યા છો ને ત્યાં કને ગાબડું પડી ગયેલું. ગાબડું કે ભાઈ અંદર છે ને પછી સંશોધન કરતા માણસો એમ કહે છે કે અંદર માટીનો મલબો હતો, ધીમ ધીમ પાણી જેનું પ્રેશર વધ્યું ને ધીમે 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 ત્યાંથી પથ્થર બધા ખસક્યા અને ડેમ તૂટ્યો. અને કહેવાય છે કે આ ડેમ તૂટ્યો ત્યારે અગાઉ સાતથી નવ દસ અગિયાર વાગ્યા સુધી પોલીસની ગાડીઓ દોડમ દોડા બધા ગામને સજેશન આપેલું કે ભાઈ ડેમ તૂટી જાય એમ છે, તમે સારા સ્થળાંતરે ખસકી જાઓ. પણ કોઈને એમ થયું નહીં કે આટલો બધો આ ડેમ અહીંયા તૂટી પડશે. બીજી વસ્તુ કે એ ટાઈમે અહીંયાથી લાઇટ જતી રહેલી અને આ જે ડેમ છે ને એની ઉપર લોકો હાથથી ધર ખોલવાની કોશિશ કરેલી. હજી એક બે માણસો આપણે જીવતા છે એ વાતો કરે છે માણસો, વાયા વાયા આપણે વાત સાંભળેલી કે પછી ધર ખોલવા ઉપર ચડ્યા ને લાઇટ નથી તો એના જે મોજા આવતા હતા ને લોકો ઉપરથી નીચે પડી જાય. અત્યારે સો ફૂટથી પણ વધારે ડિસ્ટન્સ છે, ઉપરથી લોકો નીચે પડી જવાના બીકે પછી બે વાગે છ સાત માણસો કહેવાય છે કે ભાગ્યા. એમને એમ થયું કે હવે આપણે પણ મરી જશું. તો જે ડેમ જે છે એને ગાબડું પડી ગયું અને જે ધોધમાર જે પાણી ગયું એ ખરેખર માણસોએ ક્યારેય નહોતું વિચાર્યું કે આવડું એક હોનારત ગુજરાતમાં આવશે અને આટલા બધા માણસો પોતાના પેટાળમાં પચીસ ત્રીસ હજાર માણસો કહેવાય છે કે એના વેનમાં તણાઈ ગયેલા અઢારથી પચીસ હજાર. એટલી તો માત્ર નોંધ હતી, એનાથી વધારે તણાઈ ગયા હશે એની તો કોઈ નોંધ જ નથી. અને ઢોરા કેટલા તણાઈ ગયા હશે. તો જે ડેમની જે તે ટાઈમે બનાવટ કરવામાં આવી તો ક્યારેય વિચાર્યું નહોતું કે ઉપરથી આટલું બધું પાણી આવી જશે. બરાબર. હવે આપણે નજીક જઈને એના હું ચિત્ર તમને બતાવીશ કઈ રીતનું ડેમ છે. અને જે દેવ ડુંગરીનું વચ્ચે આશ્રમ છે એ પણ લોકો એવું માને છે કે જે તે ટાઈમે એમને અહીંયા ઊભું નહોતું થવું, પણ એને ઊભા કરવામાં આવ્યા અને આજે બધું ખસકી ગયું, પણ એ જે એમનું આશ્રમ છે હજી એમનું છે એવું પણ લોકો માને છે. કેટલું સત્ય છે આપણને કંઈ ખબર નથી, આપણે માણસો દ્વારા આવી વાત સાંભળેલી. તો હવે ઉપરના આપણે ચિત્રો બતાવશું અને શું છે કે શું નથી. તો આવી કાંઈ વાતો છે મચ્છુ ડેમની. તો બન્યા રહેજો છેક સુધી, હજી વિડીયો બાકી છે. મિત્રો, તમને આ જે ડેમ દેખાય છે ને, એ નીચેના દ્રશ્યો કેટલા મોટા ભવ્ય અને ત્યાંથી ધોધમાર પાણી લીક થઈ રહ્યું છે. નજીક જઈને તમને બતાવું, કોઈ આજે સુધી નજીકથી વ્યૂ નહીં બતાવ્યું હોય. બરાબર. પછી ઉપર પણ આપણે ચડીશું, કેટલો આપણને સમય સાથ આપે છે. ઉપર કેટલું વિશાળ દેખાય છે. અંદર દેવ ડુંગરી બાપુનું આશ્રમ છે ને વચ્ચે ટેકરી છે, પણ બિલકુલ નજીક જઈ અને બધા તમને ચિત્ર બતાવવાની કોશિશ કરું કે મચ્છુ ડેમ નીચેથી કેટલું મોટું અને વિશાળ દેખાઈ રહ્યું. ત્યાં ધોધમાર પાણી જઈ રહ્યું છે. નજીક જઈ અને હું તમને વિડીયો બનાવી અને બતાવવાની કોશિશ કરીશ. તો વાલા બન્યા રહેજો છેક સુધી. વિડીયોને લાઈક કરી નાખજો. છોકરા બૈરા અહીંયા રેઢા મૂકી અને વિડીયો બનાવતા હોય છે. જો પછી કાંઈ આમાં રિસ્પોન્સ નહીં મળે તો પછી ઘર ભેગા થઈ જાઉં. જય હિન્દ કહી દેજો. હવે આપણે બિલકુલ આવી ગયા છીએ નજીક, બરાબર. અને કેવું ધોધમાર પાણી વહી રહ્યું છે, નજીક જાય અને બતાવું. જુઓ જો કે અહીંયાથી લગભગ નીચેથી છે ને સિત્તેરેક ફૂટની ઊંચાઈ છે અને બધા ધર છે, બત્રીસ કે કાંઈ છત્રીસ ધર છે. હવે આપણે હું આમાં મૂકું પગ, મોજા ઉતારી નાખું, નકાં થોડીક ડિસ્ટર્બ થશે. તો બન્યા રહેજો વાલા છેક સુધી. આગળ આગળ કેવું લાગે છે. અને બધા વિડીયા બનાવ્યા, પણ પાછળથી કઈ રીતનું મેં ત્યાં દૂર હતો ને તો પાણી જે ધોધમાર વહી રહ્યું છે ને એ ખરેખર મને નજારો ગમ્યો. એટલે મેં કીધું આપણે જોઈ પણ આવીએ અને વિડીયો પણ દર્શકોને બતાવી દઈએ. તો આપણે હવે પાછા ઊંચા લઈ લીધા છે અને શ્રી ગણેશ કર્યા છે. આપણા માટે થોડુંક અજાણ્યું છે પાણી, તો એ આવી રીતે આહા, એ આવી ગયા છીએ આપણે. બિલકુલ જુઓ છો કે કઈ રીતનું પાણી વહી રહ્યું છે. જે પાણી વહી રહ્યું છે ને ચાલીસ ફૂટ જેટલું ધોધ પડી રહ્યો છે, જે ડિસ્ટન્સ છે એનું. આગળ આગળ શું છે તમને સામે જઈ નજીક જઈને બતાવું. જુઓ જો કેમ ધોધમાર પાણી વહી રહ્યું છે. અને આવી રીતે સામે છે મોરબી, મોરબીના મધ્યમાંથી આ નદી વહે છે, બરાબર. અને આ બાજુ આપણે સાત આઠ જેવા ધર પાર કરી લીધા છે. અને એટલા એવી ધર છે ને, જે એનું એક એક ખાનું છે ને ત્રીસ ફૂટ આમ હોય ને ત્રીસ ફૂટ આમ હોય, બરાબર, ત્રીસ બાય ત્રીસ હોય. અને ત્યાં કને ધોધમાર પાણી પડી રહ્યું છે. નજીક જઈને તમને બતાવું. અને આવો કંઈ લાગી રહ્યો છે મચ્છુ ડેમનો પાછળનો નજારો. તો ભાઈ હવે આવી ગયા છીએ ખરેખર અજબ ગજબ નજારાની બિલકુલ બાજુમાં. જુઓ છો કેટલું ધોધમાર પાણી વહી રહ્યું છે, બરાબર. અને આખી સુગંધ જે છે ને, માછલા જે મરી ગયા હોય ને એવી બધી સુગંધ આવી રહી છે. અને એકદમ જે પાણીનું ડિસ્ટન્સ છે ને પડી રહ્યું છે ને, મેં તમને કીધું કે ત્રીસ ફૂટ આમ છે, ત્રીસ ચાલીસ ફૂટ ને ત્રીસ ચાલીસ ફૂટ આમ છે, બરાબર. આ દર લીક થઈ ગયેલો છે. બીજે અમુક ધીરે દર છે ને બિલકુલ લીક નથી. અને જે તમને મેં પોઈન્ટ બતાવ્યો હતો કે આ સામે મોટી ભવ્ય દિવાલ છે ને, એની બાજુમાંથી ગાબડું જે તે ટાઈમે પડેલું, બરાબર ને. પછી ધીમે ધીમે આ બધી મોટા મોટા ગાબડા પડી ગયેલા. અને આવી રીતે આ બાજુ છે આ મોરબી, બરાબર. હવે તમને ઉપર જઈને બતાવું કે કેવો લાગે છે મોરબી ડેમનો નજારો. સાંજના ટાઈમે આવો તો બહુ સુપર નજારો આવે છે. તો હવે આપણે આવી ગયા છીએ બિલકુલ ઉપર. ત્યાંના બધા દ્રશ્યો બતાવતા બતાવતા નીચેના દ્રશ્યો બતાવ્યા. અને આ છે લગભગ બત્રીસ કે છત્રીસ દર છે બધા. અને આવી રીતે લાગી રહ્યો છે કાંઈ આ મચ્છુ ડેમનો મચ્છુ તારા વહેતા પાણી તમે સાંભળ્યો હશે. અને સામે બોટ તરી રહી છે, બરાબર. બીજી પણ અંદર બોટો દેખાય છે, સામે એક બીજી તરી રહી છે. અને મિત્રો વચ્ચો વચ જે છે ને એ લગભગ દેવ ડુંગરી બાપુનું એ આશ્રમ છે. વિચાર કરો કે અહીંયા ગામો હતા બધા ખાલી કરાવડાયા, અહીંયાથી જૂનો રસ્તો હતો વચ્ચે, અને આટલો ચાર કિલોમીટર સુધી પાણી ભરેલું છે. અને સામે દેવ ડુંગરી બાપુનું જે આશ્રમ છે વચમાં શંકર ભગવાનનું, અહીંયા બોટ દ્વારા લોકો જતા હશે એવું લાગે છે. અને આ ચાર ફૂટનું મેં તમને કીધું કે આ પાણી ભર્યું છે સમુદ્ર સમાન. હવે આખું ગામ અહીંયાથી ઉપડાવવામાં આવ્યું. અહીંયા રસ્તા, મકાનો હશે, સીમ હશે, ખેતર હશે. અને એકમાત્ર આશ્રમ કે મંદિર નહીં ખયું હોય એ કાંઈક તો હોવું જોઈએ ને, હે? નકર વિધિ સહિત બધા દેવ હોય, માણસો હોય તો એને બધા <laughs> ઉપડાવી દે છે. એટલે એવું બધું કહે છે કે ભાઈ ક્યાં ને ક્યાં એમને પણ મન દુઃખ લાગેલું અને એમના પણ કહેવાય કે ભાઈ જે મન દુઃખ લાગ્યું હોય તો એના પણ એક પરિણામે કદાચ ડેમ તૂટ્યું હોય. આ વિજ્ઞાની જો કે અત્યારે દ્રષ્ટિએ લોકો ના માને, પણ એવા જૂનવાણી માણસો માને છે કે એમનું દિલ દુભાવેલું અને ત્યાં કને બધા જતા રહ્યા, પણ એમને ત્યાં એ આશ્રમ ખાલી કરવાની ગણતરી નથી. એટલે જે હોય આવી બધી આપણે લોકમુખે વાતો સાંભળી છે. તો આવીને આવી વાતો સાથે આપણે રોજ છ વાગે મળીએ એવી રીતે મળતા રહીશું. તો આ તમને બતાવ્યું કે મચ્છુના વહેણમાં વહી ગયા હજારો માનવી. વિચાર કરો, ચાર કિલોમીટર સુધી એનું પેટાળ કેટલું ઊંડું હશે. અને આને આખા ડેમને જોતે અનુમાન જ એવું આવે છે કે મોરબી તો એને કોળીઓ જ કરી જાય ભાઈ. તો આવી રીતે આ વિડીયાને અહીંયા એન્ડ આપશું અને આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. કાંઈ પણ સારું લાગ્યું હોય તો તમારા ખાસ મિત્રો જે એમાં આ ઇતિહાસમાં આવી વાતોમાં રસ હોય એવા માણસો જોડે જરૂર આ વિડીયો ફોરવર્ડ કરી દેજો. જય હિન્દ.